આમ તો બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનામાં જ ભાજપનો એકસો છપ્પન સીટ પર વિજય થયો હતો અને મુખ્યમંત્રી સહિત માત્ર સત્તર લોકોનું જ નાનું મંત્રીમંડળ બન્યું હતું અને ત્યારથી જ ચર્ચાતું હતું કે ભવિષ્યમાં વિસ્તરણ થશે. ભાજપના ઘણા ધારાસભ્યો પણ મંત્રીમંડળના વિસ્તરણની રાહ જોઈને બેઠા હતા. ત્યારે આખરે પોણા ત્રણ વર્ષ બાદ એ સમય આવ્યો, પરંતુ લાંબા સમયથી પોતાને મંત્રીપદના દાવેદાર માનતા નેતાઓ હજુ પણ મિનિસ્ટર ઇન વેટિંગ લિસ્ટમાં યથાવત રહ્યા છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. આ વખતે Jayesh radadiya, Hardik Patel, Alpesh thakor તેમજ શંકર ચૌધરી જેવા નેતાઓને મંત્રીપદ મળ્યું નથી. આખરે સંભવિત નેતાઓના લિસ્ટમાં ચર્ચાસ્પદ રહેલા નેતાઓનું નામ કયા કારણસર કપાયું એ ખૂબ જ આશ્ચર્યજનક અને સમજવા જેવું છે. ગુજરાતમાં મંત્રીમંડળના ફેરફારની વાતો ચાલી ત્યારથી જ એક નામ સતત અગ્રેસર હતું. આ નામ એટલે યુવા પાટીદાર નેતા જયેશ રાદડિયાનું. શપથ સમારોહના ચોવીસ કલાક પહેલા તો એવો માહોલ બની ચૂક્યો હતો કે રાદડિયાને નાયબ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવી શકે છે, પરંતુ શુક્રવારની સવાર પડતા જ જયેશ રાદડિયાનું નામ લિસ્ટમાંથી હટી ગયું. રાદડિયા મહાત્મા મંદિર ખાતે શપથ સમારોહમાં તો આવ્યા, પણ મહેમાન તરીકે. આખરે એવું તો શું થયું કે રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું? આવો વિગતે જોઈએ. જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું એના પાછળનું સૌથી મોટું કારણ છે સી આર પાટીલ સાથેનો મતભેદ. ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે તેમના સંબંધોમાં થોડી ખટાશ આવી હતી. પાટીલે ભૂતકાળમાં નિયમ બનાવ્યો હતો કે મેન્ડેટ વિના સહકારી ક્ષેત્રની ચૂંટણી લડવી એ પક્ષની નીતિ વિરુદ્ધ છે.
તેમ છતાં રાદડિયા સહકાર ક્ષેત્રમાં પોતાની તાકાત બતાવી અને ચૂંટણી લડ્યા. ચૂંટણી લડ્યા એટલું જ નહીં, જીત્યા પણ ખરા. જ્યારે ભાજપના મેન્ડેટ પરથી ઇફકોની ચૂંટણી લડેલા બિપિન ગોતાની હાર થઈ હતી. પાર્ટી હાઈકમાન્ડે તેમના સ્વતંત્ર નિર્ણયની નોંધ લીધી હશે, એટલે જ અંતિમ ઘડી તેમનું પત્તું કપાયું હતું. બીજું સૌથી મોટું ચર્ચાતું નામ અલ્પેશ ઠાકોરનું હતું. અલ્પેશ ઠાકોર મૂળ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. નવા પસંદ કરાયેલા મંત્રીઓમાં અર્જુન મોઢવાડિયા સિવાય કોઈ પણ અન્ય મોટા કોંગ્રેસી નેતાને સ્થાન અપાયું નથી. બીજી તરફ મૂળ કોંગ્રેસી રહી ચૂકેલા કુંવરજી બાવળિયાને મંત્રીમંડળમાં યથાવત રાખવામાં આવ્યા છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે નવા મંત્રીમંડળમાં મૂળ કોંગ્રેસનું વજન ન વધે તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે. બનાસકાંઠાના ઠાકોર સમાજની નારાજગી દૂર કરવા માટે અલ્પેશ ઠાકોર ઠાકોર જ્ઞાતિના નેતા ચોક્કસ છે, પરંતુ તેઓ સ્થાનિક નથી. પાર્ટીએ સ્વરૂપજી ઠાકોરને સ્થાન આપ્યું, જેમણે પેટા ચૂંટણીમાં ત્યાંથી જનતાને જીતાડ્યા છે. પાર્ટી આ રીતે સ્થાનિક નેતાને મોટો કરીને તેના ઠાકોર સમાજને રીઝવવાનો પ્રયત્ન કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્રીજું સૌથી વધુ ચર્ચાતું નામ પાટીદાર આંદોલનમાંથી હીરો બનેલા હાર્દિક પટેલનું. ચર્ચા હતી કે ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં વિસ્તરણ થશે તો હાર્દિકને એમાં ચોક્કસથી સ્થાન મળશે, પરંતુ આ તમામ આગાહીઓ ખોટી સાબિત થઈ. હાર્દિક પટેલના મંત્રીપદ ન મળવા પાછળના ઘણા બધા કારણો છે. જો સૌથી પહેલા કારણની વાત કરીએ તો તેમનું કોંગ્રેસમાંથી આગમન છે. હાર્દિક પટેલ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. અગાઉની ચર્ચા મુજબ નવા મંત્રીમંડળમાં કોંગ્રેસી નેતાઓને વધારે વજન આપવામાં આવ્યું નથી. આંતરિક સમીકરણોને જાળવવા માટે એક મુખ્ય પરિબળ પણ હોઈ શકે છે. બીજું સૌથી મોટા કારણની વાત કરીએ તો હાર્દિક પટેલની ગર્ભિત ચેતવણી અને નારાજગી હતી. ભૂતકાળમાં હાર્દિક પટેલે વિરમગામના કેટલાક પ્રજાલક્ષી પ્રશ્નોને વાચા આપવાના નામે સરકારને ગંભીર રીતે ચેતવણી આપી હતી. હાર્દિકે કહ્યું કે જરૂર પડશે તો ઉપવાસ આંદોલન પણ કરીશ. આમ તંત્ર સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી. ભાજપને કદાચ તેમનું આ વલણ અસહ્ય લાગ્યું હશે, જે સ્પષ્ટપણે દેખાઈ પણ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજનું વલણ અને ગોપાલ ઇટાલિયાના ફેક્ટરને ધ્યાનમાં રાખીને પાટીદાર સમાજના નેતાઓને મંત્રીમંડળમાં પ્રભુત્વ મળવાનું હતું, પરંતુ ભાજપ હાઈકમાન્ડે કદાચ એ વાતનો અંદાજો આવી ગયો હશે કે પાટીદાર સમાજમાં હાર્દિકનું જે માન અગાઉ હતું તે હવે રહ્યું નથી. આથી હાર્દિકને મંત્રીપદ આપવાની ગોપાલ ફેક્ટર પર કોઈ અસર પડશે તેવું એમને નથી લાગી રહ્યું. આપ આ વિષય પર શું વિચારો છો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.